હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો આઠ રૂપિયાથી લઈ પાંચસો ચુમ્માલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો વીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો એંસી રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચોવીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે છસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો છાસઠ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ બારસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો એકાવન રૂપિયાથી લઈ છત્રીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોત્રીસો એકાસી રૂપિયા.
હવે જોઈએ કલંજી. કલંજીના જે ભાવ છે તે ચોવીસો એકાવન રૂપિયાથી લઈ ચાર હજાર એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આડત્રીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે આઠસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છપ્પન રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ સોળસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો ચોતેર રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચારસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે ચોસઠ રૂપિયાથી લઈ બસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ત્રણસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે તેરસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો છવ્વીસ રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાસી રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બારસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે ચૌદસો એકત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ નવસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે સાતસો રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે બસો એકાવન રૂપિયાથી લઈ ચારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકોતેર રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે ચારસો અગિયાર રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ બાવીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ સફેદ ચણા. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગફળી સાસઠ નંબર. મગફળી સાસઠ નંબરના જે ભાવ છે તેરસો એક રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે સાતસો એકાસી રૂપિયાથી લઈ સાતસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાસી રૂપિયા.